બાપ તો ભગવાન રામ અને મા જાનકીના વિવાહનો પ્રસંગ. લોકોની ઈચ્છા છે કે જનક મહારાજને અને કુશકેતુના દીકરી એમ લઈ અને ચાર દીકરીઓ, મહારાજ દશરથજીને ચાર પુત્ર. પણ જો સીતાજીની સાથે સાથે ત્રણેય દીકરીઓનું પણ કન્યાદાન થઈ જાય તો સોનામાં સુગંધ ભળી જાય. એટલે લોકો એકબીજા વાતો કરે, પણ વિશ્વામિત્રજી, શતાનંદજી અને ગુરુ વશિષ્ઠ ત્રણે મળ્યા કે ભાઈ આમ વાત થાય છે અને આ જો તો સારું. મહારાજ દશરથજીને વાત કરી. મહારાજ દશરથજી કહ્યું કે ભાઈ જનક મહારાજની ઈચ્છા હોય તો હું કઈ મનાઈ ન કરી શકું. એટલે નિર્ણય થઈ ચૂક્યો અને એક સાથે ચાર મંડપ રોપાયા છે. આમ માનીએ તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, ચાર ફેરાનો વિધિ, ચાર મંડપ, ભગવાન રામ, લખન મહારાજ, ભરત અને શત્રુઘ્ન. ભગવાન રામની સાથે માં જગદંબા જાનકીના વિવાહ થયા. લક્ષ્મણજીની સાથે ઉર્મિલાના વિવાહ થયા છે. સંત ભરતની સાથે માંડવીના વિવાહ થયા છે અને શત્રુઘ્ન મહારાજની સાથે શ્રુતિ કીર્તિના વિવાહ થયા છે. ચારે નવ દંપતીનું કન્યાદાન જનક મહારાજે આપ્યું છે. બાપ જ્યારે દીકરીનું કન્યાદાન કરતો હોય ના, ત્યારે બાપને બાપને તમે જોજો, એની એની વેદના જોજો, એનો પ્રેમ, એની લાગણી તમે જોજો. અઢાર અઢાર વર્ષ સુધી આંગણામાં ખેલી હોય, કૂદી હોય, અને અચાનક જ્યારે એ દીકરીને વિદાયનો પ્રસંગ આવે, આમ તો આમ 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 જોઈએ ને તો જ્યારથી લગ્ન લખવાની શરૂઆત થાય ને, લગ્ન કંકોત્રી કે લગ્ન લખે ને, ત્યારથી આમ બાપને આમ અંદરથી બહુ દુખી હોય. જનક મહારાજનું આવું જ થયું છે. પરમ વૈરાગી સંત છે, કોઈ સામાન્ય નથી. જ્ઞાની મહાપુરુષ છે, વૈરાગી મહાપુરુષ છે. પણ આ જનક મહારાજનું મન રામાયણમાં લખ્યું છે, જનક મહારાજનું મન વૈરાગમાંથી છૂટું પડી અને એક દીકરીઓની લાગણીમાં લાગી ગયું.
રડી પડ્યા જનક મહારાજ. કન્યાદાન કરે છે. તમે આ કોઈ બધું સામાન્ય નથી, આ આ વિધિ સામાન્ય નથી. કન્યાદાન હોય ત્યારે પિતા કન્યાના પિતાએ જમાઈનો જમણા પગનો અંગૂઠો ધોવે, આ કોઈ સામાન્ય નથી, આ કઈ દેખાવની વિધિ નથી. આની પાછળ બહુ અધ્યાત્મ છુપાયેલું છે. દીકરીનો બાપ દીકરીની હાજરીમાં જમાઈનો અંગૂઠો ધોવે એટલા માટે એ દીકરીને એમ શિખામણ આપે છે કે બેટા, જે પગનો અંગૂઠો હું ધોઈ રહ્યો છું ને તારી હાજરીમાં, એ ચરણની તું સેવા કરજે. દીકરી, મારી મર્યાદા ક્યાંય ચૂકતી નહીં. દીકરી, વિદાય પ્રસંગ આવે ત્યારે થાપા મારવાનો વિધિ આપણે આવે, આમ થાપા મારે. શું કામ થાપા એટલા માટે મારે કે દીકરી જાણે ભાઈને એમ કહેતી હોય કે વીરા, મને આજે વિદાય કરી છે ને, તો આજથી બાપની સંપત્તિ, ધન દોલત, બાપની તમામ સંપત્તિ ઉપર મારો કોઈ અધિકાર નથી. અને ભાઈ, સિગ્નેચર નથી કરતી, પણ આ પૃથ્વી પર જેને દેવ માનવા આવ્યા, દેવ માનવામાં આવ્યા છે એવા ભૂદેવની હાજરીમાં તારા આંગણે હું કંકુના થાપા મારીને કહું છું કે આજથી બાપની સંપત્તિમાં મારો કોઈ અધિકાર નથી. આ દીકરીનું બલિદાન. અને તમે જુઓ, એ ઉગે કોઈ જગ્યાએ અને એનો સૂર્યાસ્ત કોઈ જગ્યાએ. અને એટલે કવિ દાદને લખવું પડ્યું છે, કાળજા કેરો કટકો મારો ગાંઠથી
છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો.
કાળજા કેરો મમતા રૂવે જેમ વેલુમાં, મમતા રૂવે
રૂવે જેમ વેલુમાં
મારો વીરડો એ ફૂટી
ગયો. કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો.
મારો ગાંઠથી ટકતો નહીં પગ ધરતી પર, એ પગ થીજી ગયો, ટકતો નહીં
પગ ધરતી પર એ પગ તો થીજી ગયો.
પણ ડુંગરા જેવો ઉંબરડો, ડુંગરા જેવો ઉંબરડો, આજે એને માંડ માંડ ઓળંગ્યો. કાળજા
કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો.
મારો ગાંઠ મમતા રોવે જેમ વેણુમાં, મમતા
તારું વે જેમ વેણુમાં
મારો વીરડો.
ફૂટી ગયો. કાળજા કેરો કટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો.
અઢાર ઓગણીસ વીસ વર્ષ સુધી બાપના આંગણામાં દીકરી રમીને મોટી થઈ હોય અને જ્યારે અચાનક એની વિદાયનો પ્રસંગ આવે અને લગ્ન મંડપમાં ગોરબાપા એમ કહે, કન્યા પધરાવો સાવધાન, અને બાપ કન્યાદાન દેવા માટે બેઠો હોય અને જ્યારે આમ આમ કવિ દાદ કહે, જ્યાં દીકરીનું આમ જુએ ને બાપ, ત્યાં તો એને એમ થઈ જાય કે આ હા હા હા, કાળજું ચીરાઈ જાય કે આ કેવી ખેલતી કૂદતી મારા આંગણામાં, હે? અને એ દીકરી જ્યારે બાપનો પહેલી વાર જ્યારે આમ ઉમરો ઓળંગે ને ત્યારે એને ઉમરો નથી લાગતો, કવિ દાદ એમ કહે એને ડુંગરો લાગે, જાણે ડુંગરો ચડતી હોય એવું લાગે. બાંધતી નહીં તું અંબુ. બાપના આંગણામાં દીકરી રમતી હોય, ખેલતી હોય, કૂદતી હોય, બાવીસ બાવીસ વર્ષની ઉંમર થઈ હોય, એને અંબોડો બાંધવાનું ભાન ન હોય. અને આ જગતમાં પુરુષને બે એવા પાત્ર છે કે જે પુરુષને વહાલ કરી શકે. એક છે માં અને બીજું છે દીકરી. બે પાત્ર બાપને લાડ લડાવી શકે. એસી નેવું વર્ષનો બાપ હોય અને દીકરી આવી હોય ને, હે તો દીકરી માથે હાથ ફેરવી શકે. બાપુજી કેમ છે તમને, કેમ છે તમારી તબિયત કેમ છે? બાંધતે નયે તો
અંબોડો બેની
ભલે ને
છૂટી ગયો, રાહુ
બનીને
ઘૂંઘટો
મારા ચાંદને ભરખી ગયો, કાળજા
કળજા કેરો કટકો મારો થતી છૂટી ગયો.
ગાંઠથી. પિતાનો અઢળક પ્રેમ, માતાનું નિર્મળ વહાલ, આ બંને ભેગું થાય, આકાશમાં એક આનંદની હેલી છડે અને પ્રેમ બનીને વરછે, એનું નામ દીકરી, એનું નામ દીકરી. દીકરીનો બાપ બનવા માટે પુણ્ય જોઈએ. આ શબ્દો મારા નથી. દીકરીના બાપ બનવા માટે પુણ્ય જોઈએ. આપણી કરુણતા કેવી છે? એક બાપ પોતાની દીકરીને કન્યાદાનમાં આપી દે અને અત્યારની કરુણતા જુઓ તમે, લોકો ટેમ્પામાં નજર કરે કેટલું લાવી. શું દીકરીનો પ્રેમ અને બાપ અને દીકરીનો પ્રેમ છે. કવિની કલમ ન લખી જ ન શકે, ટૂંકી પડે. જેની દીકરી વળાવી હોય ને એને ખબર હોય એની વેદના કેવી છે.
એક બાપ દીકરીને વળાવે. દીકરીનું નામ ભૂલી ગયો હું, બહુ સત્ય ઘટના છે. મુસ્લિમ બિરાદર પોતાની દીકરીને વિદાય આપે અને રેલવે સ્ટેશન સુધી જાય. માં નથી, મરિયમ. મરિયમ અને મરિયમની આ કહાની સત્ય છે કે કેમ ખબર નથી, પણ એક બાપ અને દીકરીનો પ્રેમ કેવો હોય. બાપ રેલવે સ્ટેશને જાય, માં નથી. માં અને બાપનો બંનેનો પ્રેમ એને દીકરીને આપ્યો. અને ટ્રેનમાં બેઠી દીકરી બારી પાસે બેઠી છે. બારીનો સરિયો પકડી લીધો બાપે. ટ્રેને અવાજ આપ્યો. બાપ કહે, મરિયમ દીકરી, અત્યાર સુધી હું જીવતો હતો ને એનું એક કારણ છે, મારી દીકરીનો સહારો હતો મને. પણ આજ પણ દીકરી હું જીવી લઈશ, તારી યાદમાં જીવી લઈશ, તારી યાદ મારો સહારો હશે. પણ મરિયમ, જાજુ નથી કહેતો તને, દીકરી સમય મળે ને ત્યારે મને પત્ર લખજે, મને તું યાદ કરજે દીકરી. ટ્રેન ઉપડી, લોકો મરિયમના બાપને પકડે છે કે હવે તમે પડી જશો. ટ્રેનની સાથે સાથે દોડ્યો, દોડી શકાય એટલું દોડ્યો. દીકરી પત્ર લખજે, દીકરી દીકરી મને પત્ર લખજે. બન્યું એવું, મરિયમ ગઈ. દસ દિવસ પંદર દિવસ થયા, મરિયમનો પત્ર ના આવ્યો. પોસ્ટ ઓફિસે જઈને બેઠો વ્રત બાપ. માસ્તર બહાર આવ્યા, સાહેબ હા, મારી મરિયમનો પત્ર આવ્યો નહીં. નિહાકો નાખીને બાપ ઝૂંપડે વહી આવ્યો. કવિ એમ કહે છે કે સૂર્ય ઉગવાનું ભૂલે ને તો આ બાપ પોસ્ટ ઓફિસે જવાનું ભૂલે. સૂર્ય ઉગે ને પોસ્ટ ઓફિસે જઈને બેસી જાય. મારી મરિયમનો પત્ર આવ્યો, મારી મરિયમનો પત્ર. કેવી વેદના બાપ અને દીકરીની.
દીકરીને આમ કઈ પિયરમાં થોડું પણ પેલું થઈ જાય ને એટલે બાપની તબિયત બગડી જાય. બાપ બધું સહન કરી શકે, બાપની બાપ છે ને દીકરીનું દુઃખ સહન નથી કરી શકતો, પણ કોઈને કહી પણ નથી શકતો. આ એક એવું પાત્ર છે. સાહેબ, નથી આવ્યો મરિયમનો પત્ર, તમારી ભૂલ નથી થતી, તમે જોઈ જુઓ ને ફરીવાર. અરે બાબા, નથી આવ્યો. અને હા બાબા, હવે તમારું શરીર કામ નથી કરતું. પોસ્ટ માસ્ટર રોવા માંડ્યો, બાબા તમારું શરીર કામ નથી કરતું, જ્યારે એનો પત્ર આવશે ને હું તમને ત્યાં આવીને આપી જઈશ, પણ તમે મહેરબાની કરીને હવે તમે આ આ તાપમાં કેમ? અરે સાહેબ, આ તાપ મારું કાંઈ નહીં કરી શકે, મારે તો મારા બસ મારી મરિયમ તો બરાબર છે ને, મારી દીકરી ભલે એનો પત્ર આવે કે ના આવે, ખાલી મને એટલે સમાચાર મળી જાય ને કે મારી દીકરી બસ સુખી છે, મારું મૃત્યુ મૃત્યુ સુધરી જશે. સમય ગયો ને એક દિવસ આમ પેલો પોસ્ટ માસ્ટર આમ કે આમ થેલો ઊંધો નાખ્યો અને હજી તો આમ ટપાલ જુદી પાડે ત્યાં મરિયમનો પત્ર ભાળ્યો. પેલું નાચવા માંડ્યું પોસ્ટ માસ્ટર. આહા, જે બાપે આટલી આટલી તપસ્યા કરી મરિયમના પત્ર માટે, આ જેનો પત્ર આવ્યો આ કેટલો રાજી થશે. રડતો રડતો ઉતાવળા પગલે ગયો અને જઈને જોયે તો લોકોનું ટોળું વળ્યું છે. જઈને કહ્યું કે ભાઈ મરિયમનું ઘર ક્યાં? કે ભાઈ આ જ મરિયમનું ઘર છે. તો એમના પિતાજી? ભાઈ કઈ કામ છે? પોસ્ટ માસ્ટર કહે હા કામ છે. શું? મરિયમનો પત્ર આવ્યો છે. લોકો રડી પડ્યા. સાહેબ માફ કરજો, બહુ મોડું થઈ ગયું. કેમ? એને વિદાય લઈ લીધી. ઓહો, માથા પછાડ્યા માણા હે. પણ જ્યાં અંદર જઈને જોયું ને તો ઓશિકાની નીચેથી એક ચિઠ્ઠી લખી, પોસ્ટ માસ્ટરનું નામ લખીને કહ્યું, સાહેબ મારી મરિયમનો પત્ર આવે ને તો મારી કબર ઉપર મેકી જાજો, મારું મૃત્યુ સુધરી જશે. આ બાપ અને દીકરીનો સંબંધ, બાપ અને દીકરીનો સંબંધ, શું સંબંધ છે? ચાર ચાર દીકરીઓને જ્યારે વળાવવાની વિદાય વિદાયની વેળા આવી ને ત્યારે મહારાજ દશરથજી રડી પડ્યા, રડી પડ્યા, મહારાજ જનકજી રડી પડ્યા. હા હા હા, જે આટલા વર્ષો સુધી મારા આંગણામાં ખેલી કૂદી, આજે મારું આંગણું ખાલી થઈ જશે. અંતમ જોજો, આ સત્ય ઘટના છે, તમે જોજો. બાપ પાદર સુધી જ્યારે દીકરી જાનને વળાવવા જાય ને, અને જાનને વળાવીને આવે, અને બાપ જ્યારે એ માંડવે બેઠો હોય ને ત્યારે બાપને એવું લાગે છે આજ મારામાં કંઈક ખાલી થઈ ગયો, આજે મારા ઘરમાંથી કંઈક ખાલી થઈ ગયું. જનક મહારાજે ચારે દીકરીઓને બેહાડી, બેટા મહાન ઘરની બહુ બની જાઓ છો, રઘુવંશની બહુ બનવું એ ભાગ્ય છે દીકરા, પણ ત્યાં કંઈ પણ તમને દુઃખ આવે ને તો દીકરી તમારું દુઃખ કોઈને કહેશો નહીં. કે ઘરના ખૂણામાં બેહીને બે આંસુડા પાડી લે છે દીકરી, અમારા સંસ્કાર દીપાવજે. જનક મહારાજ રડી પડ્યા. બેટા સાધુ સસુર ગુરુ સેવા કરહું પતિ લખે આયસુ દરે પતિ રૂખ લખે આયસુ અતિ સ્નેહ બસ સખી સયાની નારી ધર્મ શીખાવહુ મૃદુબાની સાદર સાકાલ પૂરે સમજાઈ રાની બાર
બાર બાર ઉરલાઈ.
બાર જનક મહારાજને શતાનંદજીએ પકડી લીધા. મહારાજ, દીકરીને તો વળાવવાની હોય, આમ આમ પડી પડ્યા. ચાર ડોલી તૈયાર થઈ.
મહારાજ દશરથજીની પાસે હાથ જોડ્યા, ભગવંત, મારી ચારમાંથી એક પણ દીકરીની ભૂલ થાય ને તો એ ભૂલ એની નથી, એ ભૂલ સુનૈના અને જનક મહારાજની છે, આવું માની એને માફ કરજો. વૈદેહી શાંત કરે, પિતાજી રડીએ નહીં. રામની પાસે હાથ જોડ્યા, ભગવંત, મારી દીકરીઓ બાળક છે, એનું ધ્યાન રાખજો. બાપ આવું જ કહે ને, મારી દીકરી બાળક છે, કદાચ કઈ ભૂલ થાય ક્ષમા કરજો. સુનૈનાને જ્યારે બહેનો મળે છે અને જ્યારે સીતાજી મળ્યા છે ત્યારે રડી પડ્યા, માં, મારા પિતાજીનું ધ્યાન રાખજે. તું રડી. દીકરી આવું જ કહે ને કે માં, હું હતી ત્યાં સુધી તો વાંધો નહીં, પણ એની તબિયત બરાબર રહેતી નથી, એટલે એનું તું ધ્યાન રાખજે, એને સમયસર દવા આપજે. દીકરી તમે જોજો, દીકરી જ્યારે વિદાય લેતી હશે ને ત્યારે દીકરી ભાઈને શિખામણ આપતી હશે કે ભાઈ, હવે તું બાપનું ધ્યાન રાખજે, એને ઓછપ નહીં આવવા દેતો. આ દીકરી છે, દીકરી પાત્ર અદ્ભુત છે બાપ. ખેર, જનક મહારાજ રડે છે. માં સુનૈના કહે, અરે વૈદેહી બેટા, હમણાં તું તારા પિતાજીને શાંત કરતી હતી ઓર ખુદ રોને લગી, ક્યોં? બોલે, માં, મારા પિતાજીનું ધ્યાન રાખજે. વિદાય આપી. જ્યારે ડોલીમાં દીકરીઓને બેસાડી, જનક મહારાજ થાંભલી પકડીને ઊભા છે મંડપની. જ્યાં સુધી જાન એ રથના પૈનથી લોકોના હાલવાથી એના પગ તળેથી જે ધૂળ ઉડતી હતી એ ધૂળ દેખાતી બંધ ન થઈ ત્યાં સુધી જનક મહારાજ એ તરફ જોઈને ઊભા રહ્યા.
એટલા માટે આપણા કવિએ દીકરી માટે એક શબ્દ વાપર્યો છે, એ શબ્દ કોઈના માટે નથી વાપર્યો. દીકરી માટે એક શબ્દ વાપર્યો છે કે દીકરી છે ને વહાલનો દરિયો છે, દીકરી વહાલનો દરિયો છે. અને એટલે કવિ દાદને લખવું પડ્યું છે કે ડગલે પગલે મારા ગયેનો સો સો ગાવનો થયો, ડગલે પગલે
માર ગયે સો સો ગાવનો થયો,
ધારતી હેઠી ઉતરી ધીરે, ધારતી હેઠે
ઉતરી ધીરે,
આજ મારો સૂરજ ડૂબી ગયો, કાળજા કેરો
કટકો
મારો ગાંઠથી છૂટી
છૂટી ગયો,
લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, લૂંટાઈ
ગયો મારો લાડ ખજાનો,
દાદ હું જોતો જાન ગઈ જાણે જાન લઈને, જાન ગઈ
જાણ જાન ને લઈને,
આજ એનો સુનો માંડવડો, કાળજા
કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો,
ગાંઠ મમતા રૂવે
જેમ વેણુમાં વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો
કાળજા મારો ગાંઠ
ગાંઠથી છૂટી ગયો,
કાળજા
કેરો કટકો
મારો ગાંઠથી છૂટી
ગયો, કાળજા કેરો કટકો
કાળજા મારો ગાંઠથી
છૂટી ગયો.
ઉતારા કરતી કરતી જાન અયોધ્યા પહોંચી. ત્રણેય માતાઓએ ચારે નવ દંપતીને વધાવ્યા છે.